આગળ વાત કરીશું મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેના પર નજર કરીએ તો મંત્રી કુંવરજી બાવળિયાએ લોકસભા ચૂંટણી નહીં લડવાના સંકેત આપ્યા છે. તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેમાં આ સંકેત જોવા મળ્યો છે. સુરેન્દ્રનગરથી લોકસભા ચૂંટણી નહીં લડવાના સંકેત કુંવરજી બાવળિયા દ્વારા આપવામાં આવ્યું છે. બોટાદના ગઢડા તાલુકાના રામપરા ગામે ખાતમુહૂર્ત પ્રસંગે આ નિવેદન તેમના દ્વારા અપાયું. માત્ર રાજકીય શત્રુએ ખોટી વાત ફેલાવી રહ્યા છે તેવું કુંવરજી બાવળિયા દ્વારા કહેવામાં આવ્યું. મેં હાઈકમાન્ડને પણ કહી દીધું છે કે મારે રાજ્યમાં રહેવું છે, તો પહેલા હું 5 વર્ષ સુધી દિલ્હીમાં કામ કરી ચૂક્યો છું. આ સમગ્ર નિવેદન કુંવરજી બાવળિયા દ્વારા કાર્યક્રમ અંતર્ગત આપવામાં આવ્યું હતું. પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ બાદ હવે કુંવરજી બાવળિયા દ્વારા પણ આજે સંકેત આપવામાં આવ્યો છે તે ઘણું બધું કહી જાય છે. સુરેન્દ્રનગરની લોકસભા બેઠક પર ઘણા બધા નામો ચર્ચા રહ્યા હતા, તેમાં કુંવરજી બાવળિયાનું નામ પણ ચર્ચાઈ રહ્યું હતું. આ બાબતથી કુંવરજી બાવળિયાની ચૂંટણી લડવાની ચર્ચાનો ક્યાંક અંત આવ્યો હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ઘણા બધા સંકેતો તેમની આ બાબતથી જોવા મળી રહ્યા છે અને તેમણે કહ્યું છે કે આ કામ મારા કોઈ હિત શત્રુનું હોઈ શકે, તે પણ એક મોટી બાબત તેમના નિવેદનમાં સામે આવી છે અને સુરેન્દ્રનગરથી લોકસભા ચૂંટણી નહીં લડવાના સંકેત સામે આવી રહ્યા છે. ઘણા સવાલો પણ ઉઠી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં કુંવરજી બાવળિયાએ પોતાની ભડાસ કાઢી હોય ક્યાંક તેવું જોવા મળી રહ્યું છે. કુંવરજી બાવળિયાએ હિતશત્રુ કોણે ગણાવ્યા છે, કોણ છે હિતશત્રુ, તે પણ એક મોટો પ્રશ્ન. કયા હિતશત્રુ પર કુંવરજી બાવળિયાએ ઇશારો કર્યો છે? તેમણે કહ્યું કે આ કામ કોઈ મારા હિતશત્રુનું હોઈ શકે. શું કોઈ કુંવરજી બાવળિયાને કેન્દ્રમાં મોકલવા માંગી રહ્યું છે? કુંવરજીને કેન્દ્રમાં મોકલવા કોઈ ઈચ્છી રહ્યું છે? તે પણ આ સમગ્ર નિવેદનથી સંકેત પ્રાપ્ત થઈ રહ્યો છે. કુંવરજી બાવળિયાએ શા માટે હિતશત્રુની વાત જાહેરમાં કરવી પડી, આ કાર્યક્રમમાં કરવી પડી, તે પણ એક મોટો પ્રશ્ન તેમના નિવેદનથી સામે આવી રહ્યો છે. આવો સાંભળીશું શું કીધું કુંવરજી બાવળિયાએ.
કેટલાક મારા શત્રુ હોય, રાજકીય શત્રુ, હિતેચ્છુ હોય, એવા લોકો મારી ચર્ચા કરે. મેં તો અમારા હાઈકમાન્ડને પણ વિનંતી અને રિક્વેસ્ટ કરી હતી, હું જ્યાં છું મારે રાજ્યની જનતાની સેવા કરવી છે. ભૂતકાળમાં હું 5 વર્ષ ત્યાં જઈ આવ્યો છું.
આજ અંગે વધુ વાતચીત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, કુંવરજી બાવળિયા દ્વારા સૂચક નિવેદન આપવામાં આવ્યું છે, ઘણી બધી ચર્ચાઓ જોવા મળી રહી છે. તેમણે હિત શત્રુનો પણ ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે હવે હું ચૂંટણી લડવા માંગતો નથી. તેમના નિવેદનથી શું સ્પષ્ટ થઈ રહ્યું છે?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર લોકસભાની બેઠક ઉપર કોળી મતદાતાઓનું અને કોળી નેતાઓનું પ્રભુત્વ રહેલું છે. ત્યારે ખાસ કરીને ભાજપ પક્ષ દ્વારા કુંવરજીભાઈ બાવળિયાને ટિકિટ આપવામાં આવશે તેવી લોકમુખે ચર્ચા વહેતી થઈ હતી અને સંકેતો પણ વર્તાતા હતા. જેનું મુખ્ય કારણ એ છે કે કેટલાક ખાતમુહૂર્તના કાર્યક્રમો હોય કે કેટલાક અન્ય કાર્યક્રમોમાં કુંવરજીભાઈ બાવળિયાની સુરેન્દ્રનગરમાં હાજરી વધી ગઈ હતી. પરંતુ તાજેતરમાં જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરેન્દ્રનગર આવ્યા, કમલમ ખાતે ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા અને જે કુંવરજીભાઈ બાવળિયા છે તેમની વચ્ચે બેઠક યોજવામાં આવી અને ત્યારબાદ જ તે કુંવરજીભાઈ બાવળિયાએ આગામી કાર્યક્રમમાં એવું નિવેદન આપી દીધું કે હવે તે સુરેન્દ્રનગરની બેઠક ઉપરથી લોકસભાની ચૂંટણી નહીં લડે. હવે અંદર શું વાત થઈ હશે એ તો અંદરના પક્ષની વાત હશે, પરંતુ હાલની પરિસ્થિતિ મુજબ એક જાહેર કાર્યક્રમમાં તે કુંવરજીભાઈ બાવળિયાએ સીધું અન્ય નેતા ઉપર નિશાન સાધ્યું છે અને એવું કહી દીધું છે કે હવે તે આગામી દિવસોમાં જે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમાં સુરેન્દ્રનગરની બેઠક ઉપરથી તે પોતે ચૂંટણી નહીં લડી શકે, નહીં લડે. અને આવા એક પ્રકારના જે સંકેત છે તે કુંવરજીભાઈ બાવળિયા દ્વારા આપી દેવામાં આવ્યા છે. છેલ્લી ઘડીએ કુંવરજીભાઈ બાવળિયાએ પોતે લોકસભાની ચૂંટણી જાણે લડવાની સુરેન્દ્રનગર બેઠક ઉપરથી ના પાડી દીધી હોય તેવા પ્રકારના જે કિસ્સા છે તે સામે આવ્યા છે. આ સંદર્ભે હવે ભાજપ સુરેન્દ્રનગર લોકસભાની બેઠક ઉપરથી કોને લડાવી શકે છે તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકર વેગડે પણ ટિકિટની માંગણી કરી છે, ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાએ પણ ટિકિટની માંગણી કરી છે. આ બેઠક ઉપર કોળી મતદાતા અને નેતાઓનું પ્રભુત્વ હોવાના કારણે કોળી સમાજ તરફ ભાજપ જોઈ રહ્યું છે, પરંતુ હવે કોને ટિકિટ મળશે તેની સામે પણ હાલમાં સૌ કોઈની નજર છે. જી
બિલકુલ ફઝલ, તેમનું જે સૂચક નિવેદન છે, હિત શત્રુનો ઉલ્લેખ કર્યો છે અને જે રીતે કહેવાય છે કે ભાજપમાં પહેલા નીતિન પટેલ દ્વારા મહેસાણા બેઠક પરથી ચૂંટણી લડવાની તેમણે ના પાડી, ત્યારબાદ બીજા એવા નેતા ભાજપના કહી શકાય કુંવરજી બાવળિયા કે તેમણે પણ કહ્યું છે કે હવે હું ચૂંટણી નહીં લડું. તો અગાઉ જે ચર્ચાઓ હતી, જે ઘણા બધા નામ આ બેઠક પરથી ચર્ચાઈ રહ્યા છે અને સાથે હિત શત્રુનો જે ઉલ્લેખ કર્યો છે એ વાત ઘણા બધા સંકેતો આપી રહ્યું છે.
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સૌ પહેલું નામ સુરેન્દ્રનગર ભાજપમાંથી લોકસભાની બેઠક ઉપર લડવાનું ચાલતું હતું તો તે કુંવરજીભાઈ બાવળિયાનું ચાલતું હતું, પરંતુ અચાનક જ એક કાર્યક્રમમાં કુંવરજીભાઈ બાવળિયાએ લોકસભાની ચૂંટણી લડવાની ના પાડી દીધી છે અને કોઈને પોતાના શત્રુ ગણાવી અને આવી વાત કરતા હોવાની જે નિવેદન પણ કુંવરજીભાઈ બાવળિયાએ આપ્યું છે. હવે આ કોણ હિત શત્રુ હશે તે તો આગામી દિવસોમાં ખબર પડી જશે, પરંતુ હાલની પરિસ્થિતિ મુજબ ભાજપ હવે સુરેન્દ્રનગરની બેઠક ઉપર કયા કોળી ઉમેદવારને અને કયા કોળી નેતાને ટિકિટ આપશે તેની સામે હવે ચર્ચાઈ રહ્યું છે, કારણ કે ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાએ પણ ટિકિટ માંગી છે અને અન્ય કેટલાક કોળી સમાજના નેતાઓ આગેવાનોએ પણ ટિકિટ માંગી છે. જી.
જી, આભાર ફઝલ જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે. તો જે રીતે ચર્ચાઓ હતી કે સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી કુંવરજી બાવળિયાને ટિકિટ મળી શકે, પરંતુ તેમના દ્વારા જે સૂચક નિવેદન આપવામાં આવ્યું છે તેનાથી સ્પષ્ટ થઈ રહ્યું છે અને તેમના નામની ચર્ચાઓ હતી તેના પર પૂર્ણ વિરામ લાગી ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. પરંતુ સાથે સાથે આ નિવેદન બાદ ઘણા બધા પ્રશ્નો પણ સામે આવી રહ્યા છે. હિત શત્રુનો તેમણે ઉલ્લેખ કર્યો, તેમનો ઇશારો કોના તરફ છે તે પણ એક મોટો પ્રશ્ન. તો અગાઉ નીતિન પટેલ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે તેઓ પણ મહેસાણા બેઠકથી ચૂંટણી નહીં લડે. તો નીતિન પટેલ અને કુંવરજી બાવળિયાએ શું કહ્યું, આવો સાંભળીશું.
કેટલાક મારા શત્રુ હોય, રાજકીય શત્રુ, હિતેચ્છુ હોય, એવા લોકો મારી ચર્ચા કરે. મેં તો અમારા હાઈકમાન્ડને પણ વિનંતી અને રિક્વેસ્ટ કરી હતી, હું જ્યાં છું મારે રાજ્યની જનતાની સેવા કરવી છે. ભૂતકાળમાં હું 5 વર્ષ ત્યાં જઈ આવ્યો છું.
ગઈકાલે મહેસાણા સીટ જાહેર ન થઈ એટલે મને રાત્રે મનમાં એમ થયું કે આટલા બધા ઉમેદવારો છે, પાર્લામેન્ટરી બોર્ડ ગુજરાત પ્રદેશમાંથી પણ જે તે નામો પસંદ કરીને ત્યાં મોકલવામાં આવ્યા છે, છતાં પણ હજુ મહેસાણામાં ઉમેદવાર નક્કી નથી થયા. એટલે આ બધી વિટંબણાથી મારી જાતને દૂર કરવા માટે જિલ્લાનું ભાજપનું એકતા, સંગઠન અને બધાને એકબીજાનો પ્રેમ જળવાઈ રહે એ માટે અને કોઈ એકબીજા વિરુદ્ધ કોઈ નકારાત્મક વાત ના કરે એ માટે ક્યાંકથી કોઈએ શરૂઆત કરવી જોઈએ. એટલે મેં મારી જાતે જ ગઈકાલે નિર્ણય કર્યો.
આગળ વાત કરીએ તો પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે મહેસાણા લોકસભા બેઠક પરથી પોતાની દાવેદારી પરત ખેંચી હતી. નીતિન પટેલે કહ્યું હતું કે મહેસાણામાંથી 30થી વધુ દાવેદારોના નામ નોંધાયા છે. મહેસાણા સીટ જાહેર ન થતા મને વિચાર આવ્યો હતો, ઉમેદવાર નક્કી ન થતા વિટંબણા થઈ હશે. આ બધી વિટંબણાથી મને દૂર કરવા મેં ઉમેદવારી પરત ખેંચી. સોશિયલ મીડિયા મારફતે મેં સૌને જાણ કરી હતી, મેં કોઈના નામની ભલામણ કરી નથી.